આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. શું તમે પણ હેલ્મેટ પહેરો છો? ચેક કર્યા વિના પહેરશો તો મોતની પણ ટિકિટ આવી શકે છે. સિદુંબરમાં પટેલ ફળિયા ખાતે એક ઘરમાં હેલ્મેટમાં બેસેલા ઝેરી કોબરાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સતત એક કલાકની જહેમત બાદ કોબરાને પકડી લેવામાં આવતા ઘરના રહીશોએ રાહતનો શ્વાસ લીધો છે. સ્થળ ઉપરથી મળતી વિગતો મુજબ, પ્રજ્ઞેશભાઈ પ્રેમાભાઈ દેશમુખ, રહેવાસી પટેલ ફળિયા, સિદુંબરના ઘરના ઓટલા પર હેલ્મેટના પાછળના ભાગમાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા, ભારતીય ઝેરી નાગ જોવા મળતા ઘરના રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો, જેને પગલે ઘરના સંચાલકોએ wild life rescuer trust Navsari, Dharampur અને કપરાડા વિભાગના વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયાડને જાણ કરતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી આવ્યા હતા અને તેમણે સતત એક કલાકની જહેમત બાદ ઝેરી કોબરાનું રેસ્ક્યુ કરી લીધું હતું. નોંધનીય છે કે ભારતીય ઝેરી નાગ જો કોઈ વ્યક્તિને કરડે તો 15 મિનિટથી 45 મિનિટમાં તેના ઝેરની અસર વ્યક્તિના શરીર ઉપર જોવા મળે છે અને જો તેને તાત્કાલિક સારવાર ન મળે તો ટૂંકા જ ગાળામાં તેનું મોત પણ થઈ શકે છે. હાલ તો રેસ્ક્યુઅર દ્વારા ઝેરી કોબરાને રેસ્ક્યુ કરી ફરીથી જંગલમાં છોડી દેવામાં આવ્યો છે. આજે જ્યાં રૂપિયા 100 ખર્ચતા પણ હોટલમાં શાક રોટલી નથી મળી શકતા, ત્યાં ધરમપુરમાં આવેલી સાઈરામ ખીચડી સેન્ટરમાં માત્ર રૂપિયા 10માં ખીચડી શાક, એ પણ ખૂબ ટેસ્ટી સ્વાદમાં મળે છે. એટલું જ નહીં, અહીં ચોખાના રેડેલા રોટલા, શાક પણ તમને માત્ર રૂપિયા 30માં ઉપલબ્ધ છે અને રોજે રોજ અલગ અલગ શાક, ચોખાની રોટલી તો ખરી જ. અને હા, ખીચડીનો સ્વાદ એવો કે સરકારી કચેરી સહિતના લોકો અહીં ખીચડીનો લાભ લેવા આવે છે. સ્થળ નોંધી લો: મામલતદાર કચેરીની સામે, પ્રેમવતીની ગલીમાં સાંઈરામ ખીચડી સેન્ટર, ધરમપુર.